હા મિત્રો, ભલે તેઓ ગમે તેટલો સ્નેહ બતાવે અને તમારી સામે ગમે તેટલી આજીજી કરે, આ લોકોને ક્યારે મદદ કરો મિત્રો, કારણ કે શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં ઘણા પ્રકારના લોકોનું વર્ણન કર્યું છે જેમની સાથે કોઈ સંબંધ નથી. સામાજિક અથવા આધ્યાત્મિક દૃષ્ટિકોણથી સંબંધો રાખવા અથવા તેમને મદદ કરવાથી સમસ્યાઓ થઈ શકે છે. અહીં એવા દસ પ્રકારના લોકો છે જેમને ટાળવા અથવા મદદ ન કરવાની સલાહ આપવામાં આવે છે. ઉપરાંત વિડિયોના અંતે અમે તમને એ પણ જણાવીશું કે કયા પ્રકારના પૈસા માણસો ક્યારે પચાવી શકતા નથી. હા મિત્રો, ભાગવત ગીતામાં શ્રી કૃષ્ણએ દસ પ્રકારની સંપત્તિ વિશે જણાવ્યું છે જેને માણસ ક્યારે સંપૂર્ણ રીતે પચાવી શકતો નથી. મિત્રો, આજની આ અમૂલ્ય માહિતી જાણતા પહેલા જો તમે ભગવાન શ્રી રામના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં ચોક્કસપણે જય શ્રી રામ લખો. હું ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીશ કે જે પણ આ વિડિયો સંપૂર્ણ જુએ છે તે દરેક ભક્તને ધન પ્રાપ્ત થાય અને તેના ઘરમાં સમૃદ્ધિ આવશે. મિત્રો, અમને જણાવો. એક, ઈર્ષાળુ વ્યક્તિઓ જેઓ બીજાની સફળતાથી ઈર્ષ્યા કરે છે અને હંમેશા બીજાનું ખરાબ બોલે છે. જૂઠું, જે લોકો વારંવાર જૂઠું બોલે છે અને વિશ્વાસપાત્ર નથી. બે, મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે કે અધીરા લોકો તે છે જેમની પાસે ધીરજનો અભાવ હોય છે અને ઉતાવળમાં હોય છે. આવા વ્યક્તિને ક્યારે મદદ કરવી જોઈએ નહીં. ત્રણ, અસ્તિત્વમાં ન હોય તેવી વ્યક્તિઓ જેઓ તેમની પરિસ્થિતિ અથવા સંજોગો વિશે સાચી માહિતી ધરાવતા નથી અને મૂંઝવણમાં રહે છે. મિત્રો, જેઓ જુઠ્ઠા છે અને જેઓ જૂઠાણા કે ગેરમાન્યતાઓ માને છે અને સત્યથી દૂર રહે છે, આવા લોકોને પણ ક્યારે મદદ ન કરવી જોઈએ. ચાર, સ્વાર્થી લોકો જેઓ અન્યો પ્રત્યે સહાનુભૂતિ અને સંવેદનશીલતાનો અભાવ ધરાવે છે. પાંચ, ગૌરવપૂર્ણ લોકો જેઓ તેમની સિદ્ધિઓ અને ગુણો પર અતિશય ગર્વ અનુભવે છે અને અન્યને ઓછો આંકે છે. છ, અસ્થિર લોકો જેમની લાગણીઓ અને વિચારોમાં સ્થિરતા નથી અને અનિશ્ચિતતાથી પીડાય છે. સાત, અજ્ઞાની વ્યક્તિઓ જેઓ જ્ઞાન અને સમજણનો અભાવ ધરાવે છે અને યોગ્ય નિર્ણયો લઈ શકતા નથી. મિત્રો, ભગવત ગીતામાં આવા વ્યક્તિને મદદ ન કરવાની સલાહ આપવામાં આવી છે. આઠ, હઠીલા લોકો જેઓ તેમના મંતવ્યો સ્વીકારવા તૈયાર નથી અને પોતાના મંતવ્યો પર અડગ રહે છે. તેમજ જે લોકો મનમાં હંમેશા અસ્વસ્થ રહે છે અને સંતુલનનો અભાવ અનુભવે છે અને હંમેશા બેચેન રહે છે. નવ, તકવાદી વ્યક્તિ. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જેઓ બીજાનો ઉપયોગ ફક્ત પોતાના સ્વાર્થ માટે કરે છે.
દસ. દંભી લોકો, જેઓ બહારથી એક વસ્તુ બતાવે છે અને અંદરથી બીજી વસ્તુ છે. મિત્રો, જે નિયમો અને આદર્શોની અવગણના કરે છે અને અનુશાસનહીન છે. એક સ્વભાવપૂર્ણ અને નિર્ણાયક વ્યક્તિ જે હંમેશા અન્યમાં ખામીઓ શોધે છે અને ક્યારે સકારાત્મક દૃષ્ટિકોણ રાખતો નથી. શ્રી કૃષ્ણ અનુસાર ભૂલથી પણ આવા વ્યક્તિની મદદ ન કરવી જોઈએ. મિત્રો, કારણ કે આ લોકોનો સંગ કે સંગત કરવાથી ઘણીવાર સમસ્યાઓ સર્જાય છે અને આવી વ્યક્તિઓથી દૂર રહેવું આધ્યાત્મિક અને સામાજિક દ્રષ્ટિકોણથી વધુ ફાયદાકારક હોઈ શકે છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે કઈ પ્રકારની સંપત્તિ માણસ ક્યારે પચાવી શકતો નથી. એક. અમીર બનવાની ઈચ્છા. ઘણા લોકો હંમેશા ધનવાન બનવાની ઈચ્છા રાખે છે, પછી ભલે તેમની પાસે ગમે તેટલા પૈસા હોય. બે. સામાજિક સ્વીકૃતિની સંપત્તિ. સમાજમાં આદર અને માન્યતા મેળવવાની ઈચ્છા, જે સંપૂર્ણપણે હાંસલ કરવી મુશ્કેલ છે. ત્રણ. સ્વાસ્થ્યની સંપત્તિ. સારા સ્વાસ્થ્યની કાયમી પ્રાપ્તિ મુશ્કેલ છે, ભલે તમારી પાસે પુષ્કળ પૈસા હોય. ચાર. સંબંધોની સંપત્તિ. લોકો સાચા અને ઊંડા સંબંધો બનાવવાનો પ્રયાસ કરતી વખતે ક્યારે સંપૂર્ણ સંતોષ પ્રાપ્ત કરી શકતા નથી. પાંચ. સમયના પૈસા. સમયને ખરીદવો અથવા નિયંત્રિત કરવું અશક્ય છે. છ. સુખની સંપત્તિ. જીવનમાં સુખ અને સંતોષ મેળવવો એ સતત પ્રવાસ છે, કાયમી સ્થિતિ નથી. સાત. પ્રશંસાની સંપત્તિ. લોકો તરફથી પ્રશંસા અને પ્રશંસા મેળવવી એ હંમેશા અસ્થાયી અને બદલાતી પરિસ્થિતિ છે. આઠ. શરણાગતિની સંપત્તિ. તમારી અંદર શાંતિ અને શરણાગતિ પ્રાપ્ત કરવી એક પડકારજનક કાર્ય હોઈ શકે છે. નવ. સકારાત્મક અનુભવોની સંપત્તિ. જીવનના દરેક અનુભવને સંપૂર્ણ રીતે માણવું મુશ્કેલ છે, કારણ કે દરેક વ્યક્તિનો અનુભવ અલગ અલગ હોય છે. દસ. જ્ઞાનની સંપત્તિ. અનંત જ્ઞાન મેળવવું અશક્ય છે અને હંમેશા કંઈક શીખવાનું બાકી રહે છે. મિત્રો, આ તમામ પ્રકારની સંપત્તિ માનસિક અને ભૌતિક સમૃદ્ધિ કરતાં વધુ ઊંડી હોય છે અને તેને પૂર્ણપણે પ્રાપ્ત કરવી મુશ્કેલ હોય છે.